હલો હલો મનસુખભાઈ હા ઉત્તમભાઈ રાઠોડ બોલું છું મારી વાત પૂરી નો થાય ને ત્યાં લગી ફોન નો કાપતા તમે એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે ત્રણ મહિના પછી તમે છો ને અમે છીએ તમે એક સાંસદ તરીકે આપણા સમાજના લોકો ને જ્યાં ચેલેન્જ આપો છો તે કેટલી હદે વ્યાજબી છે કઈ કઈ બાબત નો હવે તમારો વિડીયો ગામ આખામાં ફરે કઈ બાબત નો શું તમે જાહેર મંચ ઉપરથી બોલો છો

સાહેબી ની વિચારધારામાં અમારો પાર્ટી નો એજન્ડા લઈને અમે ચાલે છે તમારા પ્રમાણે નથી ચાલો નો મારે સમાજ ની પીડા ને કઈ લેવા દેવા નથી ને મારે પાર્ટી સાથે લેવા દેવો છે પાર્ટી સાથે તકલીફ છે ધમકી તો તમે મને આપી છે પેલા સાંભળી લો સાંભળો તમે ધમકી તમે મને આપી છે ના ના તું હું તમને એમ બતાડું છું કે હું આદિવાસી છું સારી ભાષા બધી સમજણ પડે છે

હા તારા જીવન કરવાની ગુંડો માણસ છે હે તું ગુંડો આતંકવાદી જેવો લાગ્યો મને અરે તમે સાચી વાત જે વાત કરીને મને એવું લાગે છે બોલો છો સાહેબ મારી સાથે નાલાયક વાત ના ના નીચ ને નાલયક ધોરણ સાહેબ તમારી લંફટ માણસ જે તમને સવાલ કરે ને નીચ ને નાલાયક જ હોય હા તું લંફટ માણસ છે તો કઈ સવાલ કરો માણસ તમારા માટે ખરાબ થઈ જાય બધા લોકો ની આદત છે જેટલા લોકો સત્તા પક્ષ સાથે જોડાયેલા છે ને એ બધા અને કાયદાકીય તમને બે તમારા મેદાનમાં તારામાં ઘંટક ભોસડીના તારી બેન નો હવે તમે મર્યાદા ઓળખો છો સાહેબ ચેન્જ કરો છો